Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. ક્રિસમસ પછીના દિવસો પણ બહુ આનંદિત હોય છે, નહીં? ઘણા નાના મોટા કાર્યક્રમો, રમત ગમતો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને એક યા બીજી રીતે આપણે આપણા જીવતા ઈશ્વરની સાથે જોડાયેલા રહીએ છીએ, નહીં? Praise the Lord. જેમ આ માસમાં પ્રભુનું વચન છે, और जो तारा उन्होंने पूर्व में देखा था, वो उनके आगे आगे चला और जहां बालक था, उस जगह के ऊपर पहुंचकर ठहर गया. ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો ને તેઓની આગળ ચાલતો હતો ને બાળક હતો તે સ્થળ પર આવીને થંભ્યો. માથ્થી 2:9. જાણે જ્યાં જ્યાં કંઈ આપણે પ્રભુના નામે ભેગા મળીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, આરાધના કરે છે, નાના નાના કાર્યક્રમો દ્વારા પ્રભુને આપણે મહિમા આપીએ છીએ, તેમની સુવાર્તા પ્રગટ કરીએ છીએ, એ બધી બાબતોને યાદ કરીએ છીએ, નાટ્ય રૂપમાં યાદ કરીએ છીએ, વચનો દ્વારા, ગીતો દ્વારા, સ્તોત્રો દ્વારા, બોધ દ્વારા, ત્યારે જાણે તારો આપણા માથા પર, આપણે બેસવા, ઉઠવાની, ભજન કરવાની જગ્યા ઉપર જાણે સ્થિર થઈ જાય છે. હાલેલુયા. બીજાઓને પ્રકાશ આપવાને માટે, બીજાઓને દોરવણી આપવાને માટે, બીજાઓને માટે નિશાની રૂપ થવાને માટે. હાલેલુયા. પ્રભુમાં કંઈ પણ વ્યર્થ જવાનું નથી. અને સાચે જ નાના નાના કાર્યક્રમો અને નાની નાની બધી બાબતો જે આપણે પ્રભુના નામે કરીએ છીએ, ગાયન ટોળી, સાંસ્કૃતિક કાર્યક્રમો, નાની નાની સ્કીટો, બોલ્યા વગરની નાની નાની એવી સ્ક્રિપ્ટો, ચિત્ર દ્વારા, શબ્દો દ્વારા દર્શાવતા એવા દ્રશ્યો જ્યારે આપણે ઊભા કરીએ છીએ, ખરેખર પ્રભુની સ્તુતિ થાય છે, પ્રભુને મહિમા મળે છે. અને ઘણા બધા પ્રભુના એ વચનો લોકોના જીવનમાં ઘર કરી જાય છે. મને હજુ પણ યાદ છે, આવા જ ક્રિસમસના સમયોમાં એક ભક્તિ સભામાં હું એક નાના બાળક તરીકે મારા પપ્પાના ખોળામાં ખુરશીમાં બેઠો હતો એમની સાથે. અને ત્યારે જે હાલમાં પાળક હાઉસ છે એ નીચેના ભાગમાં પ્રભુ મંદિર તરીકે ઉપયોગમાં લેવાતું હતું. 7-8 વર્ષનો હોઈશ, કદાચ 1978-79ની વાત હોઈ શકે. અને પ્રભુના સેવક સ્વ બેન્જામિન રોય સંદેશો આપતા હતા. અને મને હજુ પણ યાદ છે કે જે શાસ્ત્ર ભાગ હતો, હું નાનો હતો, બહુ સમજતો ન હતો, પણ હજી પણ મારા માનસ પટ પર એ છપાયેલો છે કે મધ્ય રાત્રિએ કોઈ મિત્ર તેમના ઘરે આવ્યો, બીજા મિત્રને ત્યાં તેને વિનંતી કરે છે, મારી પાસે પીરસવાને કંઈ નથી. તો કે માહેથી જવાબ એવો નહીં આવે કે હું મારા બાળકો સાથે સૂતો છું, બારણું બંધ છે, અત્યારે હું આવીને આપી શકતો નથી. પણ કે એના મિત્રના લીધે નહીં, પણ કે એના આગ્રહના લીધે એ ઉઠીને જોઈએ એટલી રોટલી તેને પીરસવાને માટે આપશે. કે જ્યારે આપણે આગ્રહથી આપણા પ્રભુને વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, ત્યારે આપણી પ્રાર્થનાઓ માન્ય થાય છે. પ્રભુ કહે છે, રાત અને દિવસ જેઓ આકાશમાંના પિતાની પાસે માંગે છે તેમને શું તે નહીં આપે? તમે પૃથ્વી પરના બાળકો થઈને, તમે પૃથ્વી પરના માત પિતાઓ થઈને તમારા બાળકોને સારા દાન આપી જાણો છો. કે છે કે ઈંડું માગે તો શું પથરો આપશો? માછલી માગે તો સાપ આપશો?
તમે સારું આપી જાણો છો તમારા બાળકોને જગતના થઈને પણ. તો કે છે, મારો આકાશમાંના પિતા જેમની પાસે માગવામાં આવે છે એ કેટલું વિશેષ આપશે. એક જગ્યા પર લખ્યું છે કે પવિત્ર આત્મા આપશે. વાલા મિત્રો, ઘણી બધી વખત બોલાયેલા, લખાયેલા, શેર કરેલા, પોસ્ટ કરેલા શબ્દો લોકોના હૃદયમાં યાદ રહે છે, કામ કરે છે. જ્યારે હું 8 વર્ષનો બાળક હતો અને આજે 55 વર્ષનો પુરુષ છું, એની દોડ વચ્ચે પણ એ વચનો મારા મનમાં છે કે આગ્રહથી પ્રભુની પાસે માગવાનું છે. હાલેલુયા. અને આજે પણ તમારા મુખમાંથી નીકળેલું કંઈ પણ પ્રભુ વ્યર્થ જવા દેશે નહીં. તમારા હાથો દ્વારા કરવામાં આવેલા એ કામો વ્યર્થ જશે નહીં. પ્રભુ જાણે છે કોનો કઈ રીતના ઉપયોગ કરવાનો છે. દાઉદનો અભિષેક થયા પછી પણ એ ઘેટા ચારતો હતો અને ઈશ્વરનો પવિત્ર આત્મા તેના પર હતો, પણ યોગ્ય સમયે તેનો જબરજસ્ત ઉપયોગ કરવામાં આવ્યો. એના ભાઈઓની ખબર કાઢવા માટે આવ્યો અને કહે છે, આ પલિસ્તી એને જીવતા દેવનું અપમાન કર્યું છે. કે રાજા પાસે જાય છે. ભાઈઓ તો માનતા નથી. રાજા પાસે લઈ જવામાં આવે છે, કોઈ સાંભળે છે એટલે, અને ગોલિયાતનું પતન થાય છે. હાલેલુયા. પ્રભુ બધું જ યોગ્ય સમયે કરે છે. છેક જેલની અંદરથી યુસુફને મિસર દેશનો અધિપતિ બનાવી દીધો. Praise the Lord. અને એ સમયે એને સજા કરાવનાર, એના પર આરોપ મૂકનાર વિશે કંઈ લખ્યું નથી, પણ તેઓએ પણ જોયું હશે કે યુસુફ મિસરનો રાજા છે, મતલબ અધિકારી છે. રાજા પછી સીધું એનું સ્થાન હતું. હાલેલુયા.
પ્રભુ તમારો અને મારો આજે સવારે પણ એવી જ રીતના ઉપયોગ કરી શકે છે. આપણા નાના નાના કામો પ્રભુમાં કરવાના ચાલુ રાખીએ અને જો એક દિવસ પ્રભુનો એ યોગ્ય દિવસે બધું જ તમારા અને મારા જીવનમાં બદલાઈ ગયેલું હશે. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે દિવસના આગળના ભાગમાં વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એકવાર આજની સુંદર સવાર તમે અમારા જીવનમાં ઉમેરી છે પ્રભુ. આ સવારને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. Thank you પ્રભુ. આજે સવારમાં અમે પણ તમને આગ્રહથી વિનંતી કરીએ છીએ. હા પ્રભુ, આગ્રહથી વિનંતી કરીએ છીએ કે પ્રભુ તમારી મોટી દયા, કૃપા, કરુણા અમારા સર્વ પર બનેલી રહો. તમારી મોટી દયા, તમારી મોટી કૃપા, તમારી કરુણા અમારા પર પ્રભુ રહો. અમારો ઉપયોગ કરજો પ્રભુ. અને પ્રભુ જે આજના દિવસનું તમારું આયોજન છે અમારા જીવનના હકમાં, આજના દિવસ માટે, એ બધું જ પૂરું થાય, અમે તમારી ઈચ્છા પ્રમાણે ચાલીએ, તમને મહિમા આપીએ અને ઘણા બધા લોકોની પ્રાર્થનાઓ આજે સાંભળવામાં આવે, ઘણા બધા લોકોની પ્રાર્થનાઓ સંભળાય અને પ્રભુ દિવસના અંત સુધીમાં તો પ્રભુ સાક્ષીઓના મેળા ભરાય. પ્રભુ આજની સવારની શરૂઆત પ્રભુ તમે એવી રીતના કરાવજો પ્રભુ. દુઃખી લોકોની સાથે રહેજો, નિરાશ થયેલા, હતાશ થયેલા, ચિંતામાં ગરકાવ થયેલા, વાલાના વિયોગે એકલા અટોલા પડી ગયેલા લોકો પ્રભુ, દેશ વિદેશમાં હતાશ થયેલા લોકો પ્રભુ, સર્વને પ્રભુ તમારી પાસે લાવે છે. હવે પછી તેમના મનો ઉદાસ ના રહે પ્રભુ, તમારામાં તેઓ હિંમત મેળવે, બળ મેળવે, સામર્થ્ય મેળવે અને પ્રભુ ખાસ તેઓ પુનઃસ્થાપિત થાય એવું તમે થવા દેજો.
ગુમાવેલું સર્વ તેઓ પાછું પ્રાપ્ત કરે. વર્ષના અંતના સમયોમાં આખું વર્ષ જે ન મળ્યું હોય, જે ન પ્રાપ્ત થયું હોય, બધું જ તેમના જીવનમાં તેઓ આ દિવસો દરમિયાન પ્રાપ્ત કરે. અને જ્યારે પણ પ્રભુ નવા વર્ષમાં જાય ત્યારે દુઃખ, હતાશા, નિરાશા સાથે નહીં, પણ તમારી મોટી દયા, કૃપા, કરુણા સાથે તેઓ નવા દિવસોમાં પ્રવેશ કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ તમારાથી દૂર થયા છે, ખોટા સંબંધોમાં છે પ્રભુ, અને ખાસ પ્રભુ લગ્નને માન યોગ્ય ગણ્યું નથી, પોતાના શરીરને જાત જાતના કેફી પદાર્થો અને પીણાઓ દ્વારા તેમણે અશુદ્ધ કર્યું છે, અમંગળ બાબતો કરી છે પ્રભુ, મેલી વિદ્યાઓ કરી છે. દયાળુ પ્રભુ, પાછા ફરે, પસ્તાવો કરે એવા ખરાબ કામોથી. અને પ્રભુ, ખાસ પ્રભુ, તમારી મોટી દયા, કૃપા અને કરુણા તેમના પર બની રહે એવું તમે થવા દો પ્રભુ. જેઓ માંદા છે, હોસ્પિટલમાં છે, હોસ્પિટલની બહાર છે પ્રભુ, અમે જાણતા નથી એવી જગ્યાઓમાં છે પ્રભુ, પથારીવશ છે પ્રભુ, લકવા થઈ ગયો છે પ્રભુ, કેન્સર થઈ ગયું છે પ્રભુ, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા સગળા પ્રકારના અને જે નામ નથી બોલવામાં આવેલા અથવા જે નિદાન થયેલા છે, સર્વ રોગોમાંથી તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અત્યારે જે ઘરોમાં લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો છે પ્રભુ, પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, સગળા લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા બધું જ શાંત થાય અને દૂર થાય, શાંતિ બનેલી રહે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદ આપજો પ્રભુ. આવકના સાધનોને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓ જે દેશ અને વિદેશમાં તેઓ પ્રમોશન માટે, નોકરી માટે, ગ્રેજ્યુએશન માટે, ભણવા માટે આપે છે પ્રભુ, તેમાં તેમને પાસ કરજો અને દેશ વિદેશમાં પ્રભુ પિતા તમે એમને રહેવાનું સ્થાન આપજો, પ્રોટેક્શન આપજો, ખોરાક આપજો, વસ્ત્ર આપજો, અન્ન આપજો, પાણી આપજો, જોબ આપજો પ્રભુ પિતા, લોન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. જેમને મકાન ભાડે જોઈએ છે મેળવી શકે, મકાન વેચવું છે વેચી શકે, પ્લોટ વેચવો છે, ખરીદવો છે, મકાન ખરીદવું છે પ્રભુ, એ સર્વ ઈચ્છાઓ તેમની પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ અમે પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથ રહેજો. દરેક સેવક અને સેવિકાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અમારી જેમ જેઓ પ્રભુ કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી, સીધા પ્રભુ તમારી સેવા કરી રહ્યા છે, તેઓના ઘરોનું અને તેમના બાળકોનું અને તેમની મિનિસ્ટ્રીનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, છેલ્લી બાબત અમારા જીવનમાં બાકી રહી છે પ્રભુ, પરિપૂર્ણ થાય પ્રભુ, અને પ્રભુ તમારા નામમાં એ છેલ્લી બાબત અમને મળી શકે એવું તમે થવા દેજો પ્રભુ. આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહેજો. બુધવાર શુક્રવારની સંગતોને, રોજના રેકોર્ડિંગને, મીડિયા દ્વારા થતી સેવાઓને અને સેવાઓમાં જે પ્રશ્નો અને જે મુશ્કેલીઓ છે એને દૂર કરજો. અમારા વેરીઓ અને સત્તાવાળાના મન પણ તમે બદલજો પ્રભુ. આગળના સમયોમાં તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને પ્રભુ ફરીવાર સાંજે આભાર મન તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.